મિત્રો, અત્યારે અમે એક ધાર્મિક ટૂરની અંદર નીકળેલા છીએ અમારા પૂરા ફેમિલી સાથે, અમારી બહેનો, જમાઈઓ, ભત્રીજાઓ, ભાણિયાઓ સાથે. અને આ રીતના શ્રીનાથ ટ્રાવેલની 2x1 બસ છે મિત્રો. આ પૂરી 2x1 છે મિત્રો, 2x2 નહીં, એ પણ જણાવી દઉં. આરામદાયક બસ છે. અને અમારા ટૂર ઓર્ગેનાઇઝર જલસા ટૂર એન્ડ ટ્રાવેલ્સના જાગુબેન પોતે જોડે આવેલા છે મિત્રો. જાગુબેન અને દિલીપભાઈને કદાચ તમે ઓળખતા હશો હિંમતનગરની અંદર, તો એમનો કોન્ટેક્ટ નંબર પણ હું મૂકીશ. હવે અમે પાટનેશ્વર મહાદેવ જે નાથ દ્વારાથી આગળ આવ્યું, તો અત્યારે હોલ્ડ કરેલો છે ભોજન માટે, તો હું નીચે જઈને હવે બતાવું. તો મિત્રો, અમે જે જગ્યાએ અત્યારે હોલ્ડ કરેલો છે બપોરના ભોજન માટે, એ જગ્યા બહુ પૌરાણિક છે, પાટનેશ્વર મહાદેવ. અને વડલો પણ કેટલો જૂનો છે મિત્રો, એ પણ જોઈ શકો. એની સાઈઝ ઉપરથી વડલાની સાઈઝ પણ કેટલી મોટી છે. બહુ પૌરાણિક મંદિર છે મિત્રો, એ પણ હવે કેમેરામેન અત્યારે તમને બતાવી રહ્યા છે. અને પાટનેશ્વર મહાદેવ નાથ દ્વારાથી આગળ જાઓ તો મિત્રો, ભીમથી 10 કિલોમીટર પહેલાં આવે છે, એ પણ હું બતાવું. અને રોજ આ રીતના અમે તમને વિડીયો અલગ અલગ બતાવતા રહીશું. આ રીતના અમારા પરિવારને, અમારી બહેનોને જોઈ શકો છો અને પ્રેમજી બાપાને પણ જોઈ શકો છો. અમારા મોટા બાપા, અમારા ફાધરથી મોટા છે પ્રેમજી બાપા, એમને પણ તમે અત્યારે જોઈ શકો છો. અને આ બાજુ રસોઈની તૈયારી થઈ રહી છે, એ પણ હું આપને જણાવી દઉં. હવે હું આપને મહાદેવના પણ દર્શન કરાવું. પૌરાણિક શિવલિંગ છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. કેમેરામેન તમને બતાવે છે. બહુ પૌરાણિક મંદિર છે મિત્રો. આ પાટનેશ્વર મહાદેવ જયપુર જતા હોય તો રસ્તામાં આવે છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. નજીકથી આ સ્વયંભૂ શિવલિંગ પણ તમને બતાવી રહ્યો છું. અને નવા નવા વિડીયો રોજ મારા આવતા રહેશે મિત્રો. તો વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને પૂરા રૂટનો હું વિડીયો બનાવવાનો છું. અને અત્યારે મંદિરના પટાંગણામાં, આંગણાની અંદર જાગુબેન અત્યારે જાપ કરાવી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો મિત્રો.
હવે મિત્રો, રસોઈની પણ તૈયારી થઈ રહી છે. અમારી આ શ્રાવણ માસની અંદર ધાર્મિક ટૂર પણ તમે કહી શકો છો. અમે રસોઈ આ રીતના તૈયાર થાય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. આ રીતના રસોડું જોડે જ હોય છે અને અમે બને ત્યાં સુધી બહારનું ભોજન લેતા નથી મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં તમને. અને આ રીતના ભગવાનનું નામ દેતા દેતા અમે જાત્રા કરીએ છીએ મિત્રો, એ પણ આપને જણાવી દઉં. એ પણ અમારી સાથે જોઈ રહ્યા છો અને પૂરો વિડીયો મિત્રો જોવાનો આ પ્રયત્ન કરશો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.